મારા બા હોય ને તો આવું કંઈક જોયું ને મારા બા એમ કે કે એ લે, એવું લાગે હમણાં બહાર આવશે. મારા બા એવું કેવું. નાના છોકરાઓને મજા આવે છે. નાનું નાનું ઘર, નાના નાના ગ્લવ્સ, બધું છે ને ક્રિસમસનું જ છે. જુઓ તમે, છાપા લઈએ અત્યારે ક્રિસમસનું આવી જાય. મગુન સાસુ. અમારે અહીંયાથી લેવાનું છે ગેસ ક્લીન કરવાનું. અહીંયા ક્યાંકથી મેં લીધેલું હતું આ. અમારે ગેસ બહુ ખરાબ થઈ જાય છે ને તાર ઘસીએ ને તો પછી એમાં સ્ક્રેચીસ આવી જાય છે, તો પછી ડિપોઝિટમાંથી કાપી લે પૈસા. આમાં કંઈક ગોતવું પડશે એ કાઢવા માટે. ખરાબ લાગે યાર, બધાને એવું થાય કે આ લોકો ઉઘરા છે. નથી મળતું. એક મિનિટ હું ગોતી લો. હા, લાસ્ટ ટાઈમ હું આ લઈ ગઈ હતી, આનાથી જતું રહેશે. એટલે આ એક યુઝ કરીએ ને તો એનાથી સારું થઈ જાય છે ગેસ. પણ આ બહુ સ્ટ્રોંગ છે, નાકમાં સ્મેલ વહી જાય ને એવું, કિચનનો ડોર બંધ કરી રાખવો પડે, એવું બધું કરવું પડે છે. નહીં, મીણબત્તી બહુ બધી મળે હો. છે આ લોકોને મીણબત્તીનો બહુ ક્રેઝ હોય, પણ મોંઘી બહુ આવે. આવી કોણ લે? કાલે પાર્ટીમાં અમે આખો આખો પાર્ટીનો વ્લોગ નહોતો ઉતારી શક્યા, કારણ કે પછી મઘુને ત્યાં કંટાળો આવતો હતો, એ બહાર વહી ગઈ હતી અને અમારો સ્ટાફ હોય એટલે એને કંટાળો આવે, એને એકલું લાગે ને એટલે. પણ આમ મજા આવી ગઈ હતી, ગેમ બેમ ને એવું બધું રમાડાવડાવ્યું અને પછી બધાને ગિફ્ટ આપી, બધા ટાઈમ સ્પેન્ડ કર્યો. એ ખાલી અમારે એક યુનિ કેર હોમનો અમે વિડીયો નહીં શૂટ કર્યો, કારણ કે ત્યાં અંદર નહીં શૂટ કરવા દેતા. તોય હું ક્યારેક ટ્રાય કરીશ. પણ આજે પાર્ટી હતી ને એ ડે સેન્ટરમાં હતી. ડે સેન્ટર એટલે કેર હોમનો જ એક પાર્ટ છે, ત્યાં બધાને લઈ જાય, ત્યાં બધાને રમાડે ને એવું બધું મસ્ત હોય, મજા આવે. એ લોકોને સાચવવાની મજા આવે, આપણને આમ દયા આવે કે આવું હોય. એમ છોકરાઓ તમે જોવો ને તો મહિને મહિને મળવા આવે, કોઈને તો કોઈ કોઈના તો છોકરાઓ મળવાય ના આવે. એટલે આપણું ઇન્ડિયા બેસ્ટ છે ને આપણે બધા કેવા બા દાદાને બધાને સાચવતા હોઈએ. અહીંયા એવું કાંઈ નહીં. જો અહીંયા અમારું ઘર છે, બા આવ્યા. આ અમારું ઘર છે અને સામે જ હોમ બાર્ગેન. અમારે અહીં બહુ સારું છે shopping નું ને એનું બધું, એકદમ ઘરની સામે જ. તોય આમ આળસ કરવી લેવા જવાનું. પણ પ્રોબ્લેમ એ આવે કે કોબી સિવાય કાંઈ મળે નહીં, કોબીને ફુલાવર સિવાય.
ભાઈને એક ચશ્મા કાળા ને એક કાચ સફેદ છે, બરાબર?
એ ભાઈ એન્ટિક હોય એટલે.
જોયું તમે?
હા, જોયું. મગું કે મગું કે આ ભાઈને કે ચશ્માનો એક કાચ કાળો છે ને એક કાચ કે કે ધોળો છે.
એવું કેમ છે?
એથી ભાઈ ચાલો ટેલી ટેલિફોન બૂથ.
મેં યહાં તું
આ તો કાંઈ વેલ્યુ છે. ઇન્ડિયા ઇન્ડિયામાંથી જ્યારે પહેલી વાર આવી ત્યારે આ જોઈને બહુ નવીન લાગે, ઓહ વાવ એવું થાય. એન્ડ વન મોર થિંગ, હમણાં બે દિવસથી અમે વિડીયો નહીં મૂક્યા એ બદલ દિલથી માફી માગું છું. આ અમારી બેદરકારી જ કહેવાય એક પ્રકારની, પણ એવું થઈ જાય છે કે બે દિવસથી તો મેં મઘુને હું મળી નથી.
આજ મળ્યા તા.
આજ હું મળી છું એ એક કલાક માટે હું મળી છું. એ નથી બતાવવું આપણે બાઉલ. તો મઘુ હવે હમણાં એક કલાકમાં ઘરે, લાશ ઘરે હું જોબ ઉપર જાહે અને મારે આજ રજા હતી. પણ મારે કેવું થાય, મારે આઠથી આઠનો આઠનો ટાઈમ છે ડેમાં અને મઘુને રાત્રે છથી છનો ટાઈમ છે. તો છ વાગે એ આવીને ડાયરેક્ટ સૂઈ જાય અને છ વાગે હું હજુ ઉઠી ના હોય, એટલે અમે બે જ નહીં મળ્યા તો વિડીયો કેમ બનાવવો ને એવું બધું થઈ ગયું હતું. અને હમણાં પાછું બધુંય ચેન્જ થઈ જાય થોડોક ટાઈમમાં. થોડોક ટાઈમ એટલે દસ દસક પંદર દિવસની અંદર જ, પંદર દિવસની અંદર હે ને મઘુ, બધું ચેન્જ થઈ જાય.
આપશું અમે. અમે સરપ્રાઈઝ આપશું.
એટલે એટલે એને સરપ્રાઈઝ તો શું કહેવાય, દુઃખની વાત કહેવાય, શોખ કહેવાય.
શોખ કહેવાય શોખ.
અમને શોખ લાગેલો છે બહુ મોટો.
અમે તમને લગાડીશું.
અમે તમને લગાડશું પણ પંદર દિવસની અંદર અમે શોખ લગાવીશું. જો આ ટિફિન ભરે છે, ટિફિન ભરવાનું કામકાજ શરૂ છે અહીંયા.
મેં તો એટલો કેટલો બધો
હજી તૈયાર નથી થઈ. સાડા સાડા ચાર થઈ ગયા તોય, અને સાડા ચાર થઈ ગયા છે, બહાર અંધારું એટલું છે ને બાપા રે.
ઉઠી નહીં હું. આમાં છાશ છે ને
ઓકે, આજનો અમારો પ્રોગ્રામ છે, આજે સોમવાર રહ્યા છે પણ એક ટાઈમ જમવાનું હોય
ભરી લઈ. સોમવાર છે ને. Oh my God,
એટલે પાવભાજી છે,
it's ready?
ખાઈશું. Yes, it's ready.
Oh, thank you so much.
અને હમણાં ક્રિસમસનો ટાઈમ છે એટલે અમારે અહીંયા બહુ બિઝી હોય છે કે ક્રિસમસમાં ભૂરિયાઓ કામ કરે નહીં, એટલે આપણે કરવું પડે. આપણે કામ કરવા રેડી જ છે અહીંયા. અમે આપણે કામ કરવા આવ્યા છીએ તો કામ તો કરવાનું જ હોય, એમાં અમને કોઈ ના નથી. કામ કરવા અમે ઓલવેઝ રેડી હોય. પણ હમણાં એક શોકિંગ ન્યૂઝ આવશે, તમને લોકોને મળશે. ક્યારે કહું? ચાર તારીખે, ફોર્થ ઓફ જાન્યુઆરી કા fifth of January, let see.
Let's see, બેમાંથી એક દિવસે શોકિંગ ન્યૂઝ આવશે. મારા માટે બહુ ભયજનક છે એ ન્યૂઝ, મઘુ માટે ભયજનક છે, પણ તમારા માટે કદાચ વળી તમને મજા આવશે, તમને મજા આવશે કદાચ.
મારા માટે છે યાર. ફેર પડે.
વ્યુઅર્સને મજા આવે ને મઘુ?
વ્યુઅર્સને તો મજા જ આવે ને, બે અલગ અલગ દેખાય.
હા, વ્યુઅર્સને મજા આવશે, પણ અમારા મારા માટે બહુ હાર્ડ પડશે, કારણ કે એકદમ શું કેવું યાર, એક્સપ્લેન કરતા નથી આવડતું એવું એવી સિચ્યુએશન આવવાની છે. બાપા રે, તમારું બેન કેટલું કર્યું છે?
પતી ગઈ.
એ તારે કેટલા બંધ લઈ જવાના છે?
મારે બસ બે ત્રણ બહુ થઈ ગયા.
ઓકે, તમે ત્રણ જ મૂક્યા છે. ઓકે,
નો પ્રોબ્લેમ. તમારે હાટું ડબ્બી લાવીશું જો.
વાવ, આમ જો મઘુ મારા માટે ડબ્બી લઈને આવી છે. હવે આમાં ગોલ્ડ ભરાય ને, આમાં હું ગોલ્ડ ભરું ને એવા આશીર્વાદ હું તમારા બધા આગળ હું માંગુ છું કે સેલરી આવે ને મારું સે સેવિંગ થાય.
હવે એક હવે એક વાર લેવાની છે હજી ગોપલીની, હજી એક વાર કાનના ઓલા બન.
હે હા હા ગોપીન, આ મિની સુટકેસ છે. સેલરી આવે ને થોડું ઘણું સેવિંગ થાય તો અમે કંઈક ગોલ્ડ કરાવીએ. અત્યાર સુધી તો યુનિવર્સિટીની ફી પે કરવામાં વયું ગયું ને વિઝા કરાવવામાં જતું રહ્યું.
હાશી વાત છે બેન તમારી.
ક્યારેક કહીશું આ લાઈફની અમારી struggle struggle કેટલું કર્યું ને લંડનમાં આવીને, ક્યારેક કહીશું અમે તમ તારે, સમય આવશે ત્યારે કહીશું.
હા, ક્યારેક જણાવશું તમને એક બી.
એક દિવસ મારી struggle સ્ટોરી કહીશ, એક દિવસ મઘુ એની struggle સ્ટોરી કહેશે, એક દિવસ પાર્થ કહે. પાર્થનું તો ખબર નહીં, પાર્થ બાપા એને કેમેરામાં આવું ગમતું નથી એટલે એ નાય કે, પણ અમે ગોતશું એવા ઘણા, અહીંયા બધા struggle વાળા જ છે. આપણે એક દિવસ પોડકાસ્ટ બનાવીએ તો કેવું રે, તમે અમને કહેજો. એટલે અમે ક્વેશ્ચન ક્વેશ્ચન ગોતી રાખવાના, ક્વેશ્ચનના આન્સર આપશું. પણ હજી અમારા વ્યુઅર્સ જ એટલા નથી તો ક્યાંથી ને અમને બધા ક્વેશ્ચન કરે, તો ક્યાંથી અમે આન્સર આપીએ, એવું થઈ જાય. અને પાછું હમણાં જે મારું એક્સિડન્ટ થયું હતું ને એના લીધે હજી મને આખું બોડી પેઇન કરે છે. તો જ્યારે રજા હોય ને એમાં તો મારે હુવામાં જ ટાઈમ જાય. કામ કરવા જાઓ ને ત્યારે સેલરી આવવાની હોય ને એટલે ત્યારે મને કાંઈ ના થાય, ત્યારે હું કામ કરી લઉં. એમ તો એક્સિડન્ટના બીજા દિવસે હું કામ કરી આવી હતી.
એક્સિડન્ટ ના દિવસે કરી.
હા, એક્સિડન્ટના દિવસે હું કામ કરી આવી, એક્સિડન્ટના બીજા દિવસે કામ કરી આવી, પણ પછી મારે આરામ કરવો પડ્યો હતો, કારણ કે ઊભું ઊભી નહોતી થઈ શકતી, હાલી નહોતી શકતી. અને પેરાસિટામોલ રોજ રોજ તો પીવાય નહીં, અને હોસ્પિટલ આપણને જવું ગમે નહીં, અને હોસ્પિટલ જઈએ તોય વારો આવે તો જાવ ને. ઇન્ડિયા હતી ત્યારે મને તાવ આવતો તોય મારા પપ્પા મને હોસ્પિટલ લઈ જાય તોય હું ન જાતી, કે તાવ આવે ને મારા પપ્પા એમ કહે ને, હાલ દિવ્યા હોસ્પિટલે, એટલે હું મને સારું થઈ જાય. હું એમ કહી દઉં કે ના પપ્પા, મને રેડી થઈ ગયું, હવે મને કાંઈ નથી. <laughs> તો અહીંયા હું મારા હાથે તો હું હોસ્પિટલ જાઉં? અહીં કંઈ મારા પપ્પા તો આવવાના છે નહીં હોસ્પિટલ મોકલવા. મારા પપ્પા આવે તો એ વારો ન આવે, <laughs> એટલે એવું થાય. અને સો સોરી, બે દિવસ સુધી કે બે દિવસ સુધી અમે વિડીયો નથી મૂક્યો એ માટે પણ અમે ટ્રાય કરશું રોજે રોજ મૂકવાનો, એટલે બન્યા રહો. હવે પૂરું થઈ ગયું, વિડીયોનું એન્ડ આવી ગયો. Thank you so much video જોવા બદલ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.